નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત છે. ગઈકાલે વિક્રમભાઈ ઠાકોરની માતાની શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને ગુજરાતભરમાંથી મોટા મોટા દિગ્ગજ કલાકારો, ભજનીકો જેવા કે હેમંત ચૌહાણ, કમલેશ બારોટ, જિજ્ઞેશભાઈ કવિરાજ, રોહિતભાઈ ઠાકોર, બેચર ઠાકોર એવા અનેક નામી અનામી કલાકારો આવ્યા હતા અને બધાએ આખા વાતાવરણને ભક્તિમય બનાવી દીધું હતું. પણ આપણા jignesh kaviraj જે બોલ્યા વિક્રમભાઈ માટે અને એમના ફેમિલી માટે, એ જોઈને સૌની આંખો ભીની થઈ ગઈ. તો દોસ્તો, જિજ્ઞેશભાઈ કવિરાજ કંઈક આવું બોલ્યા હતા કે મારી અને વિક્રમભાઈની શરૂઆત સાથે થઈ હતી. હું અને વિક્રમભાઈ અને એમની ફેમિલીને તો હું નાનપણથી જ ઓળખું છું. હું અહીં એક કલાકાર તરીકે નથી, પરંતુ એક ભાઈ તરીકે આવ્યો છું. હું એમનો ફેમિલી મેમ્બર જ છું. મારે તો એમની સાથે નાનપણનો નાતો છે. આગળ કહ્યું હતું કે સાહેબ, સ્વલક્ષ્મીબાઈએ એક એવા વ્યક્તિને જન્મ આપ્યો છે કે જે અમારા કલાકારો માટે તો બહુ જ ગૌરવની વાત છે. કેમ કે સાહેબ, જ્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ડૂબવાના આરે હતી ત્યારે વિક્રમભાઈ ઠાકોર આવ્યો હતો અને આવા જ આવતાની સાથે જ એમણે સુપરહિટ ફિલ્મ આપી દીધી, એકવાર પિયુને મળવા આવજે, અને આ ડૂબતી ઇન્ડસ્ટ્રીને એમણે બચાવી લીધી હતી. અને જો કોઈ મોટા પ્રોડ્યુસરો દિવાળી પર ફિલ્મ રિલીઝ કરવાના હોય તો એ 10 વખત વિચાર કરતા હતા, કેમ કે સામે વિક્રમભાઈની દિવાળી પર ફિલ્મ છે કે નહીં, અને જો હોય તો એ લોકો અટકાવી દેતા હતા, કારણ કે એમનામાં એટલી ટક્કર લેવાની ક્ષમતા નથી અને વિક્રમભાઈ એક સુપરસ્ટાર તરીકે છવાઈ ગયા હતા.